તો વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. ખેરગામ તાલુકાને જોડતો કૈલાસ રોડનો બ્રિજ પણ ડૂબી ગયો છે. ખેરગામ તાલુકાના ચાળીસ ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. નદીના પાણી બ્રિજ પર ફરી વળતા અવરજવર બંધ કરાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે અને ખેરગામ તાલુકાને જોડતો ઔરંગા નદીનો કૈલાસ રોડનો બ્રિજ ડુબાણમાં આવી ગયો છે, જેથી આ બ્રિજ ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. વાહન ચાલકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે, જેને પગલે સ્થાનિકો જે છે તે તંત્ર પ્રત્યે પોતાનો રોષ જે છે તે વ્યક્ત કરી રહ્યા છે.
કપરાડા તાલુકાનું એક ગામ છે, જ્યાં આગળ ગઈકાલે રાત્રે મને ફરિયાદ મળી હતી કે વાડી ગામ છે, એમાં ડુંગર ધસી પડવાની ફરિયાદ હતી. અગાઉ ગયા વર્ષે પણ જીઓલોજી માઇનિંગે પણ એની તપાસ કરેલી છે, મેં વિગતો કઢાવી છે અને આ વર્ષે પણ આપણે એનું પ્રોપર સ્ટડી કરાવી લઈશું. પણ ત્યાં આપણને જે જોખમ લાગતા હતા એવા ત્રણ મકાનોને આપણે શિફ્ટ કરાવી દીધા છે.